નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. વરસાદને લઈને રાજ્યમાં સવારે 6 થી લઈને 12 વાગ્યા સુધીમાં 69 તાલુકાઓમાં વરસાદ થયો છે. નર્મદાના નાંદોદમાં સૌથી વધુ 7 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, તો બીજી તરફ નર્મદાના તિલકવાડામાં પણ 6.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વલસાડના વાપીમાં 5 ઇંચથી વધુ વરસાદ, જ્યારે બારડોલીમાં 4.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. વ્યારા સોનગઢમાં 4 ઇંચથી વધુ વરસાદ, જ્યારે ગરુડેશ્વર સહિત ડેડિયાપાડામાં 3.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. પારડી સહિત ઉમરપાડામાં પણ 3.5 ઇંચથી વધુ વરસાદ, તો બીજી તરફ નેત્રંગ સહિત માંડવીમાં પણ 3 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. મહુવા સહિત સુરત શહેરમાં 2.5 ઇંચથી વધુ વરસાદ, અન્ય 3 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે અન્ય 8 તાલુકાઓમાં 1.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. 9 તાલુકાઓમાં 1 ઇંચ સુધીનો વરસાદ થયો છે, જ્યારે અન્ય 35 તાલુકાઓમાં 1 ઇંચથી ઓછો વરસાદ પડ્યો છે. જો કે ધોધમાર વરસાદના સમાચાર હજુ પણ સામે આવ્યા છે. નર્મદામાં આજે ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે, તો રાજ્યમાં જળાશયોમાં પણ જે રીતે જળસંગ્રહની પરિસ્થિતિ સામે આવી છે તે મુજબ 27 જળસંગ્રહોમાં 70થી લઈને 100% જેટલો જળસંગ્રહ છે. તો બીજી તરફ અનેક રાજ્યોમાં જે રીતે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો કે ગુજરાતમાં સતત ધોધમાર વરસાદના સમાચાર સામે આવ્યા, જેમાં જળાશયોમાં સતત પાણીની આવકમાં વધારો થયો છે. 64 જળાશયો એવા છે જેમાં 25થી લઈને 50% જેટલો જળસંગ્રહ થયો છે. તો બીજી તરફ 8 જળાશયોમાં 25થી 25%થી ઓછો જળસંગ્રહ થયો છે. જો કે સતત જે નદીઓ છે બે કાંઠે વહેતી થઈ છે. 11 જળાશયોમાં 100% જેટલા જળસંગ્રહના સમાચાર સામે આવ્યા છે. તો બીજી તરફ બોટાદમાં 117 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાઓ પર અસરગ્રસ્ત લોકો જે હતા તેમનું રેસ્ક્યુ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. લોકોનું સ્થળાંતરણ કરાયું છે. અમરેલીમાં 80 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. બીજી તરફ ભાવનગરમાં 2308 જેટલા લોકોનું સ્થળાંતરણ કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાઓ પર સતત ટીમ કાર્યરત છે. જો પણ લોકો ફસાયા છે તે લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી. તો બીજી તરફ વીજ પુરવઠાની પરિસ્થિતિની વાત કરીએ તો 4 ગામમાં વીજ પુરવઠો ઠપ છે. 78 વીજ ફીડરને પણ નુકસાન થયું હોવાની માહિતી સામે આવી છે. સતત ધોધમાર વરસાદના કારણે 1150 જેટલા વીજ થાંભલાઓને પણ નુકસાન થયું છે. તો આજ મુદ્દે એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ જોડાયા છે. અરુણ, જે રીતે વરસાદી માહોલ રાજ્યમાં જામ્યો છે, ધોધમાર વરસાદ તો વરસ્યો છે, પરંતુ સાથે જ તારાજીના દ્રશ્યો પણ અલગ અલગ જગ્યાથી સામે આવ્યા. બહુ જ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે.
લવલી, ચોક્કસ રીતે કહી શકાય કે ગુજરાતમાં ચોમાસાની મોસમનો જે પ્રારંભ થયો છે, સૌપ્રથમ કહી શકાય કે છેલ્લા 3 દિવસથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને અવિરત વરસાદે જે રીતે મહેરબાની કરી છે અને તેના કારણે કહી શકાય ખાસ કરીને જોઈએ તો રાજ્યમાં દક્ષિણ ગુજરાતમાં અત્યારે જોઈએ તો અત્ર તત્ર સર્વત્ર જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતના જો વરસાદની જો વાત કરીએ તો વરસાદના પ્રારંભે જ કહી શકાય કે અત્યાર સુધીમાં, એટલે કે જ્યારથી ચોમાસાનો પ્રારંભ હજી 4 દિવસ પહેલાં થયો છે અને ત્યારથી અત્યાર સુધીમાં, એટલે કે આજ સવાર સુધીમાં, એટલે કે આજે સવારે 6 કલાક સુધીમાં જે મોસમનો સરેરાશ વરસાદ હોય એ વરસાદ 21.15% જેટલો થયો છે. એટલે કહી શકાય કે વરસાદની પરિસ્થિતિ સારી છે, પણ ખાસ કરીને જોઈએ તો અત્યારે દક્ષિણ ગુજરાતમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ચોક્કસ જેવી પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને સુરત શહેરની જો વાત કરીએ તો 24 કલાકમાં 13 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી ગયો છે. એટલે ચોક્કસ રીતે કહી શકાય કે સુરતમાં અત્યારે સુરત ડૂબી ગયું એમ કહીએ તો એ અસ્થાને નહીં ગણાય. ખાસ કરીને દક્ષિણ ગુજરાત સિવાયની જો વાત કરીએ તો ખાસ કરીને બોટાદ અને ભાવનગર જિલ્લામાં પણ સારો એવો વરસાદ થયો છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ આ પ્રમાણેની જે પરિસ્થિતિનું સર્જન થયું છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો જે પ્રમાણે જળબંબાકારની સ્થિતિનું સર્જન થયું છે અને તેના કારણે અનેક લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. જે માહિતી પ્રાપ્ત થઈ છે તે મુજબ 2000 કરતાં વધુ લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે અને સરકારે પણ તેના માટે આશ્રયસ્થાન સહિત સ્થળાંતર કરવાની વિશેષ વ્યવસ્થા કરી છે અને તેમને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે તેના માટેની વ્યવસ્થા કરી છે.
જી જી
ખાસ કરીને જોઈએ તો રેસ્ક્યુ માટેની જો વાત કરીએ તો એનડીઆરએફ અને એસડીઆરએફ એટલે કે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ બંનેની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે, જેથી કહી શકાય કે ભારેથી અતિભારે વરસાદના પગલે જે પણ પરિસ્થિતિનું સર્જન થાય છે અને ખાસ કરીને જે તે નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી જે ભરાઈ જાય છે અને તેના કારણે લોકો જે અસરગ્રસ્ત બને છે તેઓને બચાવ સહિતની તમામ કામગીરી હાથ ધરવામાં આવી છે.
જી અરુણ, જી અરુણ, જી બિલકુલ, જી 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 અરુણ,
વાત કરીએ જો વીજ પુરવઠાની તો વીજ પુરવઠામાં પણ મોટા પ્રમાણમાં વીજ પુરવઠાની અસર થવા પામી છે, તે કાર્યરત કરવા માટે તંત્રએ હાથ ધર્યું છે.
જી
એટલે એક રીતે કહી શકાય કે એક બાજુ વરસાદ અને બીજી બાજુ રાહત બચાવની કામગીરી પૂરજોશમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વહીવટી તંત્રએ પણ હાથ ધરી છે.
જી જી અરુણ,
જી.
બિલકુલ અરુણ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યમાં જે રીતે વરસાદી માહોલ જામ્યો છે, બીજી તરફ ચારેક કોર પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા છે, બીજી તરફ વ્યાપક પ્રમાણમાં લોકોને પણ નુકસાન થયું હોવાની માહિતી સામે આવી છે.